જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મહાસુદ ચતુર્થી કે જે દિવસે ગણેશ જયંતિ પણ છે તે દિવસ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં ગણેશ જયંતિ કે ગણેશ ચતુર્થીના દિવસનું મહત્ત્વ શું છે અને વ્રત કયા દિવસે કરવાનું છે તેનું મુહૂર્ત, ભગવાન શ્રી ગણેશજીની પૂજાનું મુહૂર્ત કયું છે તે પણ આપણે જાણ્યું. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, તો તમે એના પર ક્લિક કરી અને એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. આજના વિડીયોમાં આપણે શ્રી ગણેશ ભગવાનની ત્રણ કથા શ્રવણ કરીશું. વિડીયો તમને પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. તો હવે આપણે શરૂ કરીશું ભગવાન શ્રી ગણેશની પ્રથમ કથા. બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય. પૌરાણિક કથાઓ અનુસાર માતા પાર્વતીના આદેશ પર ભગવાન ગણેશ મુખ્ય દ્વારની રક્ષા કરતા હતા. તે જ સમયે ભગવાન શિવ આવ્યા અને અંદર જવા લાગ્યા, તો ભગવાન શ્રી ગણેશે તેમને અંદર જતા રોક્યા. જ્યારે ભગવાન શિવના વારંવાર સમજાવવા છતાં પણ ગણેશજી રાજી ન થયા તો ભગવાન શિવે ગુસ્સામાં ગણેશજીનું માથું કાપી નાખ્યું. એટલામાં માતા પાર્વતી ત્યાં આવી ગયા. માતા પાર્વતીએ શિવજીને કહ્યું કે આ આપણો પુત્ર ગણેશ છે, તમે તેમને પુનર્જીવિત કરો. ત્યારે ભગવાન શિવે ગણેશજીને ગજાનન મુખ આપીને પોતાનું જીવન દાન કર્યું. બધા દેવતાઓ તેને પુનઃજીવન પ્રાપ્ત કરવાના આશીર્વાદ આપી રહ્યા હતા, તો ત્યાં હાજર ચંદ્રદેવ ઊભા થઈને હસતા હતા. ત્યારે શ્રી ગણેશ સમજી ગયા કે આ ચંદ્રદેવ તેમના ગજાનન મુખ પર હસી રહ્યા છે. ત્યારે શ્રી ગણેશજીએ ગુસ્સે થઈને ચંદ્રદેવને શ્રાપ આપ્યો કે તમે કાયમ કાળા થઈ જશો. ગણેશજીના આ શ્રાપને કારણે ચંદ્રદેવતા કાળા થઈ ગયા. ત્યારે ચંદ્રદેવને પોતાની ભૂલનો અહેસાસ થયો અને શ્રી ગણેશજીની માફી માંગી. ત્યારે ગણપતિજીએ કહ્યું કે હવે તમે આખા મહિનામાં માત્ર એક જ વાર તમારી સંપૂર્ણ કળામાં દેખાશો. આ કારણથી પૂર્ણિમાના દિવસે ચંદ્ર પૂર્ણ કળાઓમાં દેખાય છે. હવે આપણે બીજી કથા શ્રવણ કરીશું. એક દિવસ ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ ગણપતિજીને જોયા.
ગણપતિજીનું મુખ અને પેટ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અને તેની મશ્કરી કરવા લાગ્યા. આથી ગણપતિજી ચંદ્ર પર ખૂબ ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપતા બોલ્યા, ચંદ્ર, તું ખૂબ રૂપાળો છે એની ના નથી, પણ એથી અભિમાનમાં આવી જઈ અન્યની મશ્કરી ન કરાય. આજે તે મારી મશ્કરી કરી છે માટે હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે ચોથના દિવસે કોઈ તારી સામું નહીં જુએ અને કદાચ કોઈ ભૂલે ચૂકે જોશે તો તેના પર અણધારી આફત આવશે. આ સાંભળી ચંદ્ર ધ્રુજી ગયા. એ બીકના માર્યા કમળમાં છુપાઈ ગયા. ચારેકોર અંધકાર છવાતા હાહાકાર મચી ગયો. સ્વર્ગના દેવો બ્રહ્માજી પાસે જઈ ચંદ્રદેવના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા કે ગણપતિજીનો શ્રાપ કદી મિથ્યા જતો નથી, છતાં પણ હું તમને એના નિવારણનો ઉપાય બતાવું છું, સાંભળો. થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે. એ મહિનામાં સુદ એકમથી સુદ ચોથ સુધી ભગવાન ચંદ્રએ એ કરવાનું રહેશે કે ગણપતિજીની કોઈ પણ ધાતુની કે પંચધાતુની મૂર્તિ બનાવી તેમની સ્થાપના કરવી, પછી વિધિવત તેમની પૂજા કરવી, નૈવેદ્યમાં લાડુ ધરાવવું. સાંજે ગણપતિજીની મૂર્તિને વાજતે ગાજતે નદી કાંઠે લઈ જઈ જળમાં પધરાવી દેવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાયોગ્ય દાન દક્ષિણા આપવામાં આવે તો ગણપતિજી રીઝે અને ચંદ્રદેવને શ્રાપમાંથી મુક્તિ મળે. ભાદરવો મહિનો બેસતા જ ચંદ્રદેવે ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરી ગણેશ ચોથનું વ્રત કરવા માંડ્યું. ચંદ્રદેવે વિધિવત પૂજા કરી પ્રાર્થના કરી કે હે ગજાનન, મારાથી ભૂલમાં જે કાંઈ બોલાઈ ગયું હોય તે કૃપા કરી ભૂલી જાઓ અને મને ક્ષમા કરો. હવે આવી ભૂલ નહીં કરું. તમે દયાળુ છો, કૃપા કરીને મને શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિજી ચંદ્રદેવની ભક્તિથી ખુશ થયા. તેમને દર્શન આપી બોલ્યા, ચંદ્રદેવ, તમે સંપૂર્ણ શ્રાપ મુક્ત તો નહીં થઈ શકો, છતાં હું તમારા વ્રતથી ખુશ થઈ શ્રાપ થોડો હળવો કરું છું. જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે, પણ ભાદરવા સુદ ચોથના એકમાત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે. વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ ગણેશ ચોથનું વ્રત કરશે તો હું તેના પર પ્રસન્ન થઈ તેને સંકટમાંથી મુક્ત કરીશ. હે ગણપતિ દાદા, તમે જેવા ચંદ્રદેવને ફળ્યા તેવા સૌને ફળજો. હવે આપણે ભગવાન શ્રી ગણેશની ત્રીજી કથા શ્રવણ કરીશું. એક દિવસ પરાશર ઋષિની નજર પોતાના આશ્રમની બહાર ફરતા કરધંગા રૂપવાળા ખિલખિલાટ હસતા નિર્દોષ બાળક પર પડી. એ બાળકના ચાર હાથ હતા, હાથી જેવું મોઢું હતું અને મોટું પેટ હતું. તેમણે તેના પગમાં, હાથમાં, લલાટમાં દિવ્ય ચિહ્નો જોયા. ઋષિ પરાશર આવા અદ્ભુત બાળકને પોતાના આશ્રમમાં લઈ આવ્યા. આશ્રમમાં પરાશર ઋષિ અને તેમના પત્ની વત્સલા આ બાળકનો ભરપૂર પ્રેમ અને કાળજીપૂર્વક તેનો ઉછેર કરવા લાગ્યા. આમ ગજાનન વિદ્યા અને કળામાં નિપુણ થતા ગયા. ત્યારે આશ્રમમાં એક વિચિત્ર ઘટના બની. એક મોટો મસ ઉંદર આવી ચડ્યો અને તેના માર્ગમાં આવતી વસ્તુઓનો નાશ કરતો ગયો. જંગલના દરેક પશુ પ્રાણી તેનાથી ડરતા હતા. ગજાનન રમતા રમતા આશ્રમમાં આવ્યા અને તેમને જોઈ આ મોટો મસ ઉંદર એક મોટા દરમાં છુપાઈ ગયો. ગજાનનને જરાય ગભરાયા વગર એક મજબૂત દોરડાનો ગાળિયો બનાવી ઉંદરના ગળામાં પહેરાવી તેને પકડી લીધો અને તેને વશમાં કરી લીધો. ગજાનને ઉંદરને પોતાનું વાહન બનાવી દીધું. બીજા મતે જોઈએ તો મૂષક એટલે ઉંદર એ અંધકારનું પ્રતીક છે અને દિવસ કરતાં રાતના વધુ ઉત્પાત મચાવતો હોય છે. ક્યાંય પણ ઘૂસીને એ નુકસાન કરે છે. ગણેશજી એ સૂર્ય છે અને સૂર્યોદય થતાં જ અંધકાર દૂર થઈ જાય છે. પ્રકાશની અંધકાર પર સવારી એટલે ગણેશજીની મૂષક પર સવારી. તો ભક્તો, આજના આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી ગણેશની ત્રણ કથાઓ શ્રવણ કરી. વિડીયો તમને પસંદ પડ્યો હોય તો લાઈક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો અને જો તમે વ્રત રાખી રહ્યા છો તો પૂજા કર્યા બાદ આ કથા ખાસ શ્રવણ કરવાની અને જો તમે વ્રત નથી કરતા તો પણ તમે આ કથા શ્રવણ કરશો તો તમે પુણ્યના ભાગીદાર થશો. કોમેન્ટમાં જય શ્રી ગણેશ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ. વિડીયો જોવા માટે ધન્યવાદ.